Girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના નાખડાની જર્જરિત આંગણવાડી ચાર વર્ષથી ગ્રામ પંચાયતના પટાંગણ તેમજ ઓફિસમાં ચલાવવાની ફરજ પડી. girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના નાખડા ગામમાં આવેલી આંગણવાડી છેલ્લા ચાર વર્ષથી જર્જરિત છે. આંગણવાડીના સંચાલક દ્વારા પણ અનેકવાર અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, ત્યારે ચાર વર્ષથી મંજૂર કરેલી આંગણવાડીનો પાયો ખોદાયો જ નથી. આંગણવાડીના બાળકોને વરસાદના સમયે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે વરસાદ હોય ત્યારે ગ્રામ પંચાયતની ઓફિસમાં બાળકોને બેસાડવા તેઓ મજબૂર બન્યા. વરસાદ ન હોય તો બાળકોને ગ્રામ પંચાયતના પટાંગણમાં બેસવું પડે છે. ત્યારે વાલીઓ દ્વારા કહેવામાં આવ્યું કે જો અમે બાળકોને અહીંયા બે કિલોમીટર દૂરથી આંગણવાડીમાં મોકલીએ છીએ, અમે અહીંયા ન હોઈએ તો બાળકોને વાંદરા તેમજ જંગલી પ્રાણીનો ખૂબ જ ભય સતાવી રહ્યો હોય છે. આંગણવાડી ક્યારે બને એ ચિંતાનો વિષય. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટમાં પાણી હલતું નથી. બીજી તરફ લોકોને પણ બીક લાગી રહી છે કે જો વાંદરાઓ ગામમાં આવતા હોય ત્યારે, ખુલ્લામાં આંગણવાડી ચલાવતા હોય ત્યારે વાંદરાઓ અચાનક જ હુમલો કરે તો તેનો પણ ડર લાગે. સરપંચે કહ્યું કે થોડોક સમયમાં પહેલા જ તેઓ પંચાયતમાં આવ્યા, તેમનું પણ પહેલું કામ આંગણવાડી બનાવવાનું રહેશે. તેઓએ તાલુકામાં પણ રજૂઆત કરી છતાં પણ હજુ સુધી નિકાલ આવ્યો નથી. આંગણવાડી ડિમોલેશન માટે પણ મંજૂર થઈ ગઈ હતી, ત્યારે સત્તાધીશોએ આ બાબતે મંજૂરી આપી રહ્યા નથી.
મારું નામ અપર્ણાથી વનિતાબેન, ગામ નાખડા. અમારે ચાર વર્ષ થયા આ પરિસ્થિતિને. આ રજૂઆત કરી છે.
કેને કેને રજૂઆત કરી છે?
અમે ઉપર અમારે આઈસીડીએસ વિભાગમાં રજૂઆત કરી, અહીં પંચાયતના વિભાગમાં રજૂઆત કરી, મોકલેલ છે. અમે લખાણ છે અમારી પાસે.
આંગણવાડી
અહીંયા દસ થી બાર વિદ્યાર્થી મારે અટાણે આંગણવાડીમાં આવે છે, કારણ કે અમારે ભય અહીંયા ખુલ્લામાં બેસીએ તો વાંદરાનો ભય લાગે છે અમને. બાળકોને વાંદરા લગાડીને વયા જાય એટલે વાલી એમ ભેગા સાથે આવે તો થાય. આંગણવાડી બે છે, એક રામાપીર બાપા પાસે છે, એમાં કઈ વાંધો નથી. આ અમારી આંગણવાડી જર્જરિત છે.
અધિકારીને?
એમ કીધું કે હવે આપણો નંબર આવી ગયો હોય કે છઠ્ઠો નંબર જ આપણો છે, હમણાં બની જશે એમ કીધું તું મને.
ચાર
છે આપણું નામ આવેલું છે એમ કે છે અમને. આંગણવાડીની વ્યવસ્થા અમને અહીંયા પંચાયતનો રૂમ આપેલો છે, એમાં અમે બાળકોને અંદર બેસાડીને પ્રવૃત્તિ કરાવીએ ને નાસ્તો આપીએ.
જમવાની વ્યવસ્થા છે બાળકો માટે?
જમવાની વ્યવસ્થા તો અમે અમારે હેલ્પર બેન રસોઈ બનાવે, મેનુ પ્રમાણે નાસ્તો બનાવીને આપે છે બાળકોને.
મારું નામ રાઠોડ મહેશભાઈ ભાણાભાઈ. હું બાળકનું વાલી છું. અરે આંગણવાડીમાં બાળકને ડેલી માટે લઈને આવવું પડે છે. બાળકને એકલું રેઢું મુકાય એવું નથી અહીંયા, કારણ કે આંગણવાડીમાં કોઈ વ્યવસ્થા નથી અને બાળકને અહીંયા વાંદરાની બહુ ભય રહી, પ્લસ આપણે અહીંયા સિંહનો પણ બહુ ભય રહી છે. એટલે જ્યાં લગન બાળકને અહીંયા આંગણવાડીમાંથી રજા ન મળે ત્યાં સુધી અહીંયા રહેવું પડે, પછી બાળકને લઈને અમે જઈ શકીએ. ત્યાં લગન તો એવી પરિસ્થિતિ નથી કે બાળકને એકલું રેઢું મૂકી શકીએ. આંગણવાડી તો ઓછામાં ઓછા ચાર વર્ષ થઈ તો આંગણવાડીની હાલત બહુ ખરાબ છે, ગંદકી પડ્યું છે ને બહુ ખંડેર જેવું કામકાજ છે. ને હું છે ને અત્યારે સમજી લો કે બે કિલોમીટરથી ડેલી માટે અહીંયા આવવું પડે બાળકને લેવા અને મૂકવા માટે.
બાળકોની વ્યવસ્થા કેવી છે અત્યારે અહીંયા? ક્યાં ભણાવવામાં આવે છે?
બાળકોને ભણાવવા માટે તો ગામની પંચાયત છે, પંચાયતની જે ગ્રાઉન્ડ છે તેમાં એ લોકો શિક્ષણ આપે ને એવું કરે છે. બાકી તો જે આંગણવાડીનું કામકાજ સારું છે, પણ જે આંગણવાડી મેન છે એ બહુ જર્જરિત છે.
મારું નામ સોલંકી વિજય દાનાભાઈ છે. હું હાલ જ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થઈ અને નાખડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અત્યારે ફરજ બજાવું છું.
વિજયભાઈ, ખાસ
આંગણવાડી જર્જરિતવાળો પ્રશ્ન અમારે છેલ્લા ચાર વર્ષથી છે અને ત્યાં બાળકો એમાં બેસી શકે એવી કોઈ પરિસ્થિતિ જ નથી. ઉપરથી જે સિમેન્ટના જે પપડા પડે છે એટલા માટે હાલ તો અત્યારે અમે આંગણવાડીના બાળકોને પંચાયતના જે ગ્રાઉન્ડ છે એમાં રખાવીને આંગણવાડીનું કાર્ય શરૂ રખાવેલ છે. પરંતુ આ જે આંગણવાડી છે એમાં બે આંગણવાડી ટોટલ છે અમારે, એક જે આગળની બાજુ છે અને બંને આંગણવાડી છે ને ચાલીસ જેટલા બાળકો છે. પણ હાલ આ જે આંગણવાડી જર્જરિત છે એનો બહુ મોટો પ્રશ્ન છે. પેલી આંગણવાડી બહુ સારી છે, એમાં આ આંગણવાડીમાં વારંવાર રજૂઆતો કરી છતાં આ આંગણવાડીમાં કોઈ ધ્યાન દોરતું નથી. અમે તાલુકા પંચાયતે પણ બાંધકામ શાખામાં રજૂઆત કરેલી છે, પરંતુ એનું કામ જે છે ત્યાં ને ત્યાં રહે છે, ક્યાંય આગળ વધતું નથી. એ લોકો એવું કહે છે કે થઈ જશે અને અમે ડિમોલેશન સર્ટી આપેલું છે. હાલ એનું એવું કહેવાનું છે કે આમની જાહેર હરાજી કરવાની છે, તો એના માટે અમે એમને એટલું કીધેલું છે કે સાહેબ, તમે વહેલી તકે આનું જે ભાવ નક્કી કરી અને અમને આપો, અમે પંચાયત દ્વારા જાહેર હરાજી કરી દઈશું. પરંતુ એમાં પણ અમને કોઈ સારો એનો સપોર્ટ મળ્યો નથી.
હા, આપ.
મારે અત્યારે સરપંચ હું બની અને પહેલી કામગીરી તો આ બાળકો, કારણ કે હાલ અત્યારે ખુલ્લામાં પંચાયત ઓફિસે બેસે છે, તો અત્યારે અમારે વાંદરા છે, પછી જંગલી જાનવરોનો અત્યંત ત્રાસ છે એમ કહો તો ચાલે. એટલે પહેલું તો કામ એ છે, મારે સરકારને પણ એ જ વિનંતી છે કે પહેલું કામ નાખડા ગામની અંદર આંગણવાડીનું કરવામાં આવે.